જેસલમેર જાઉં ન્યા આમ આમ કરું.
બારક જોડી લેવા.
ઓહો, એ પૈસા વાળો આ શું કરો, ગેરેજ નું ચાલુ કર્યું? હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો આપણે આજે મારી છે દાંડી આજ જો કે આમ રજા જ હતી, તમને ખબર જ છે. તો પછી એકલો હોવ અને રખડવા નીકળો, તમને ખબર છે ને પેલો કોકડો ક્યાં નાખું? ટમટમની દુકાન.
હાય,
ટમટમની દુકાન આવી ગયો છું અને અહીંયા પરેશભાઈ બેઠા છે આપણે ઉર્ફે આપા.
ઉર્ફે આહા, ટાઈમ પછી દેખાણા છે.
આપા. ઘણા દિવસ દેખાણા છે. ઈ ભાઈ આપા મોટો ઉપડો નવસારી જ રડ્યો. વાપી નવસારી સિવાય વાત નહીં કરવાની. ફાસ છે ફાસ આનું.
આજ તો પાછો રાજસ્થાન જવાની ટ્રીપ ચાલુ.
ઓહો, એ શું વાત છે?
પૈસા હી પૈસા હો ગયા.
હા, એટલે દાઢી બાઢી કરાવે ના શીકા પડી જાય રોલા પડવાટું.
લગન છે ભાઈ,
લગન તો દસ અગિયાર ના છે, પણ આ તો ઓલું કહેવાય, શું કહેવાય, જેસલમેર. જેસલમેર જાવું છે.
ડાન્સ કરવા ના જવાનું છોકરી વારે?
ડાન્સ
औरत बनने का शौक है, औरत बनने का शौक।
છોકરી વારે ડાન્સ કરવા જવું હોય ને, જોજે હો, કોક વાહ ફાડ નાખશે.
બધે નો જાતા હોય.
રામદેવરા જાવું, જેસલમેર જાવું, ન્યા આમ આમ કરું કરવા જાવું છે.
હા હા હા, લેતો કરતો પાછો એકવાર.
આમ આમ કરવા જાવ, આમ આમ ન્યા ન્યા હું છે પણ હવે.
વાહ પરિયા વાહ, એકલા એકલા ને કીધું નહીં ને અમને કીધું તો અમે હારે નો આવત.
હવે હજી કહું એ તમ પર
હવે હું હવે હવે મોઢું કીધું તે.
આપણને નો
ક્યારે જવાનું તારે?
સાંજે આઠ વાગે.
તો આપણે નથી આવવું રહેવા જોઈએ, કે આપણે કાલે કાલે કામે જવાનું થાય. આજ રીતે રોજ રજા ન હોય પાછી આપણે, સમજ્યા?
આપણે એક દી
કાંઈ નહીં, હારું તો ટમટમની દુકાને આવ્યા છે તો ટમટમિયા સાનું શું છે?
સામનો મગાવી.
હા હાલો મગાવો, હાલો.
મગાવી મગાવીને શા મગાવી દે?
સાદ મગાવને મારો ભાઈ, એથી વધારે કઈક આશા રાખતા હતા દોસ્તાર પાસે. દોસ્તારની ઓકાત તમને ખબર હોય કેટલી છે, સમજ્યા?
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
સમજો, સાર સાર લગીને પાઈ સારું કહેવાય એમ કે, નકર ઈએ પાય એમ નથી, ઘર ભેગી ના થાય એમ કે કાંઈ વૈધું ના એમ કહી દે. હું કેવું ટમટમિયા તારું? હમ કાંઈ નહીં, સારું હાલો તો આનો સાનો ગાળિયો કરી લીધો છે, હવે કોકનો નાસ્તાનો ગાળિયો કરશું પછી.
કપડા લેવા તો છે.
શું વાત છે, તારે કપડા લેવા? હા પહેરા છે કપડા, કેટલા લેવા તારે?
બે ત્રણ જોડી લઈએ.
આ ફાઇનમાં અગિયાર છે વાગે કપડા મળશે કે કેમ લાગે તને?
મળે ન મળે હાલ ને.
આપણા ગદીડા જેવો કેમ?
એને છે ને બાવીસ સવારી ત્રણ જોડે લઈ દે.
समझ रहे हो, समझ रहे हो आप?
હે સસ્તી ને સારી.
તે લીધી નહીં, તે ક્યાં જ લીધી?
મેં તો ભાઈ અહીંયા ડેવિલ હાઉસમાં.
હા તો ત્યાં જ જઈ વેલા.
સસ્તી હો, હાવ સસ્તી.
સસ્તી હાવ હાથી.
પાણીના ભાવના કપડા.
હા પાણી ભાવના આપણે ઈ જ લેવાના
આને અપાઈ દો કપડા એટલે આ રાજીના રેડ થઈ જાય. હું અને આ પરિયો અને અશ્વિનભાઈ આવી ગયા છે, અમે બધા આવી ગયા છે આ ડેવિલ હાઉસમાં કપડા લેવા તો પરિયા હાટું. હવે જોઈએ એને ગમે તો લઈ દે, નહીંતર ભલે પછી હોળના માથા જેમ રખડતો.
क्या बात है सर, क्या बात है सर।
વરદી નથી કરવાનું ને પરિયા? હે પરિયા, તારે વરદી ન કરવાનું ને કપડા લેવામાં?
છે. વરદી હજી આવ્યા છે બી?
તો વાંધો નહીં, આ કઢવા મળ્યો, મેં તો આ બધું ખાલી ન કરાવવા ભાઈ પાસે બધું ખાલી કરાવે છે એવું લાગે મને. તો જો તું હેરાન ન કરતો કોઈને, લેવાની ગણતરી જ પાછો કઢાવજે.
એ તો ભાઈ કાઢવું પડે.
દુકાન છે, દેખાડવું પડે.
મફત થોડું લેવું કા?
તો
આવા છે અમારા દોસ્તા, જોઈ લીધું. જો અહીંયા લોટમ સ્ટોક છે, એટલે પરિયો મારા ખ્યાલથી પંદર વીસ જીન્સ તો લઈ લે.
ફૂલ ફૂલ
શું કેવું પરિયા તારું?
બારક જોડી લેવા, બાર મહિનાના બાર જોડી, બાર મહિનાના બાર જોડી.
ઓહો, એ પૈસા વાળો પૈસા વાળો છો તું. અત્યારે ખરીદી કરી લીધી છે લાડ બધી, પણ આજ હું બચી ગયો છું કેમ કે આજ મારા પાસે પૈસા નહોતા એટલે મેં કાંઈ ન લીધું, નકર હું એકાદું ઠપકારું તે કોકને હારે જાઉં ને ત્યારે, પણ આજ નથી લીધું એટલે માતાજી રેડું નહીં નાખે.
ઠપ કરી લે ને પાછું પાછું ઠપ કરી લે ને.
પૈસા નથી ને મારી પાસે, પૈસા નથી મારી પાસે.
તો હું આપું હાલ તને ઠપ કરવું
નહીં નહીં, આપણે કોઈ ઉછીના નથી કરો. મારે તને ખબર છે ને વ્યવહાર હું પાકો છું એટલે તું દેવાનો છો, પણ મારે ડામ થઈને ખોટે કે નહીં?
એટલે જ કહું, તારે લેવાય તો હું આપું.
અને નકરે અમે હમણાં કપડાં લીધા હતા ખબર છે ને, બાયું મારે પછી યાર, બાયું મારે તને લાગે, તારે નથી ને એટલે વાંધો ન આવે.
બે ચાર જોડી ઠપ કરી લે પાછા. હા જો ને,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
છે બાયું તારે?
એક જોડી લીધા હવે, આમાં પેન્ટ ને આમાં શર્ટ.
હા, એ બધી ખબર છે અમને, પણ તારે બાયું નથી ને તારે વાંધો ન આવે. અમારા ભાઈ ઘૂઘરા લાગી જાય ખબર છે અમને, આપણે કાંઈ સાળો ના કરવાનો થતો.
એ હું તને મોકલી દીધું, તું મોકલી દે, તારે સુખી જિંદગી જીવી હોય.
હે, હમણાં અઠવાડિયું દેમાં મોકલી હતી તો કેટલું મોકલવું?
પાછું એને કે અઠવાડિયું રહ્યો હોય એટલે ઉપાધિ નહીં.
તો તો હું જો મારા ભાઈ તો જલસા ન કરું હું ભાઈ રખડવામાં, પણ એવું કઈ થાય એમ નથી બરોબર. આપણે અત્યારે હવે ઘરે નાસ્તો મગાવ્યો છે પેલા ઘરે.
બાયુ વાળા બધા જલસા જ કરે ભાઈ, બાયુ વાળા બધા જલસા જ કરે. આને બાયુ છે, જલસા જ કરે,
હે, કેમ આવી વાતો કરે, કેમ આવી વાતો કરે?
એને કઈ દુઃખ નથી. નથી દુઃખ છે ભાઈ, તમારે દુઃખ છે કઈ?
અમારે ક્યાં કઈ દુઃખ છે?
હે કોને કોને?
તને કઈક દુઃખ હોય એવું લાગે છે, તને એનું દુઃખ છે?
મને મને તમે બધા દુઃખી થાવ છો એ દુઃખ છે.
લ્યો, આમાં ભાઈબંધમાં કઈ કામે કાઢી લીધા જેવું છે કાંઈ નહીં. હાલો આપણે પેલા ઘરે નાસ્તો લઈને જઈએ તો ઓલી રેડે રેડ થાય. તો હું અત્યારે આવી ગયો છું માતાજી આટલું નાસ્તો લેવા આટલું. જો એવન ખાવસામાં આવી ગયો છું. આ ભૂરો આપશે અમને હમણાં પાર્સલ, એટલે આપણે પાર્સલ ઘર ભેગા થઈ જાય ને ખવડાવી દઈએ માતા, એટલે માતાજી શાંતિ થઈ જાય ને ભૂવો ભાઈ છે ને મને હેરાન ન કરે, નહીં તો મને મારું કંઈ કામ નહીં કરવા દે, તો મને હાથમાં બેસી જાય કે તમે ખબર આવ્યું નહીં સંભળાવશે કિલા એટલું, એટલે આપણે આવવું પડ્યું. કાંઈ નહીં, હાલો આપણે લઈને ઉપડીએ પાછા ઘરે. એને આપણું પાર્સલ આવી ગયું છે, હાલો આપણે હવે ઘરે માતાજીને ખવડાવી દઈએ, પેટ પૂજા કરાવી દઈએ. અગે વિવેકભાઈ આ શું કરો, ગેરેજનું ચાલુ કર્યું?
नहीं, मैं नहीं मानता।
શું વાત છે, મૂળ તો બધી બાજુ લડી લેવું એમ ને તમારે, કઈ બાકી ના રાખવું. હા, કેમ રાજી થઈ ગયા એટલા બધા?
હવે આ ધંધો ચાલુ કરવાનો,
ગાડી ધોવાનો કે ગાડી ધોવરાવાનો?
ગાડી ધોવાનું,
એ કાંઈ નહીં, હાલો એ તો એ કોક તો કાંઈ કરે છે, આપણે કઈ ઓલા કેમ રખડી છે, આપણે કાંઈ કરતા નથી. પણ વિવેકભાઈ સારું કામ કરે, પાણી પાઈ હાલો એ વાત ઉપર, બીજું હું.
પાણી પાઈ દઉં ઠંડુ.
હા, ટાઢું જ પાવું પડે ને તો જ ભેગું થાય, બાકી આ ગરમીનું ભેગું નહીં થાય બધું.
જાંબુ વાળું તમને મોકલ્યું તો જોયું.
હા, તો આપણે ઘરે આવી ગયા છીએ અને મારે ગટ્ટુ જો ખાવાનું દેવા મળી છે. રચ્છાવાળા ખમણ લઈને વી આવ્યો છું ઘરે, કેમ કે માતાજીની ડિમાન્ડ હતી રચ્છાવાળા ખમણ ખાવાની.
મેં મહિના દીથા નથી ખાધા.
હમ મહિના દિવસે નથી ખાધા. લ્યો ગટ્ટુ, તારે શું ખાવાનું છે તારે?
હા, એને ખાવાનું.
અરે વાહ મારો દીકરો વાહ. સારું હાલો તો જો મસ્ત ગરમા ગરમ છે તો ખાઈ લે, ઠરી જાય પેલા. હું દીખા?
હા દે જ ને મારો દીકરો. Okay okay.
એટલે હું તમારી પાસે બેસી.
અરે મારો હાથ પાપા કેવા લાગે ગટ્ટુ?
હીરો.
અરે વાહ મારા દીકરા વાહ, જોયું?
મને હું કે કે પાપાને કપડા તો જો, મેં કીધું કેમ, કે કેવા લાગે હીરો ઈ કે.
એ Thank you Gattu, thank you.
લાગે છે.
જોયું, છોકરી હોય ને તો હીરો લાગે એમ કે, છોકરો હોય તો નાખે બે પાટા, એટલે ખૂણામાં પડ્યા રહીએ આપણે. સારું હાલો, આપણે તો ફૂલ શાંતિ છે અને ગરમા ગરમ ખાવાનું છે, તો પહેલાં ઝપટ બોલાવી લઈએ. જમીને પછી આરામ કરીને અત્યારે ચાર વાગી ગયા છે. તો ચાર વાગે મેં કીધું હવે ઘરે બેઠા બેઠા બધું પાછો ઊંઘ આવી જાય, છ વાગી જાય, એની કરતાં કંઈક રખડવા નીકળી જઈએ. એટલે તો આપણે ગાડી પાસે પહોંચી ગયા છીએ પાછા અને કંઈક રખડવા નીકળી જઈએ. ક્યાં જઈએ જોઈએ આપણે, જ્યાં જાવ ના આવી જ જાય. તો આપણે રખડતા રખડતા સાગરભાઈની સાઈડ ઉપર આવી ગયા છીએ. હા હા, શું વાત છે સાગરભાઈ, તમારા કપડાં એક નંબર હો પણ. હા હા, ઘટે ને. હા, જો આપણા નવીનભાઈ તરી લે છે, મારા ખ્યાલે ટાલ ઠોકી દે છે. પણ આજ તો આપણે તો મજા મજા છે, આપણે નવા કપડાં પહેરીને એટી કેટીમાં જ આટા મારવાના છે, કે આજ તો રજાનો દાડો છે આપણે એટલે. અને આ ભૂરો સામું જોઈએ કરે, હું ભૂરા સામું હું જોશો? હા, કામ હાલે છે એમ કે. સાગરભાઈ તમારે શું કહેવાનું છે ભાઈ, કામની લાઈન થાય કે પછી મારે કંઈક નિવૃત્તિ લઈ લેવી? એવું છે? નકર મેં તો કાલથી નિવૃત્તિ લઈ લો કડિયા કામમાં. એવું છે? વાંધો હવે તો કાલ લાઈન કરી દે એમ કહે છે, એટલે સ્પેશિયલ આંટો મારવા આવ્યો. અને ક્યાં ભાગી ગયા છો સાગરભાઈ? પૈસાનું શું છે? પૈસાનું?
अरे हम तो गरीब हैं, एक गरीब किसी को क्या दे सकता है?
કયા શેઠને? ક્યાંના શેઠને? શેઠ તો તમે નો કહેવો યાર, તમે હાવ આવું ન કરો યાર, ચીટિંગ કરો છો તમે, હાવ આમ નો હાલો સાગરભાઈ.
શેઠ છે તમારે, દિલીપ શેઠ ને ફોન કરો.
દિલીપ શેઠ તો ક્યાં જવાબ જ નથી દેતા, તો વાંધો છે. ક્યારે ક્યારે તો ફોને ન ઉપાડે, તમારો ફોન તો ઉપાડે.
કરો.
હે,
પાર્ટીમાં ઉઘરાણી કરો.
સારું હાલો, તો પેલા પાર્ટીને ફોન કરી હવે દિલીપભાઈને, એટલે ખબર પડે શું છે પૈસા, નહીતર આમ કા ઘર નહીં હાલે ભાઈ, ભાડા કોણ ભરશે નહીતર, બરોબર ને ભાઈ?
સાચી વાત છે
તો પછી હાલો આપણે દિલીપભાઈનો વારો પડી દઈએ હવે. તો આપણે સાઈડ ઉપરથી તો પાછા ઘરે વી આવ્યા છે દોસ્તારને મળી. પછી હવે સાત વાગ્યા છે ને લાગી છે ભૂખ, તો માતાજી જો ઢોકળા બનાવે છે. મેં તો થોડીક હેલ્પ કરી દેવાય ને એમ હેલ્પ કરવા તમને ખબર છે, જોતા આવડે આપણે બનાવતા જ આવડતું નથી, આપણે જોઈએ છીએ, આપણે મોટા મોટી હેલ્પ જોવું, એટલે હું ધ્યાન રાખું છું કેમ બનાવે.
તમને સિંધુ ઉભા રહ્યો, તમારે જ કરવાનું. તમે શું કીધું કે લાય હું તને ઢોકળા બનાવી.
હા તો મને આવડે જ છે બનાવતા, બનાવતા એટલે જોતા અને ખાતા, એટલું તો ફાવે છે મને.
હમણાં તમને જ તે કામ સીંધવાનું છે બધું.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં હો, કાંઈ વાંધો.
હા
સારું હાલો, કાંઈ કામ સીંધે છે જોઈએ કેવું કામ સીંધે, થોડું ઘણું કહે તો કરી નાખ્યું કે ભૂખ આપને લાગી છે એને નહીં, એટલે કરવું પડે સમજ્યા, ખાવું હોય તો બધું કરવું પડે. સારું હાલો, તો હું થોડોક શું કહેવાય હાથ બટાવું હાથ. ફાઇનલી મેં ઢોકળા બનાવી નાખ્યા છે, જોઈ શકો છો તમે ઢોકળા.
કોણ ક્રેડિટ લઈ ગયું?
મેં બનાવ્યા ને, તે કીધું ને.
ખાલી આમ હલાઈ દીધું ને એકવાર નાખી દીધું ને પછી વયા ગયા. બીજા બે લેયર તો મેં બનાવ્યા. ત્યાં લગી તમે અંદર ફોનમાં હતા.
એમ જ હોય અમારે, થોડુંક થોડુંક જ હાથ બધું ન કરવાનું, મારે કરવાનું, એટલું ઢોકળા કોને બનાવ્યા?
ગટ્ટુ કોણે બનાવ્યા?
કોણે મોઢેથી બોલતો, કોણે બનાવ્યા? જોયું? સમજી સમજી તું?
ઈ તો એમ જ કે.
તો પછી હા હા દે. અરે અરે હમણાં પકડી લો ને, હમણાં પકડી લો. જોયું, સમજાઈ ગયું ને? કોણે બનાવ્યા? મેં બનાવ્યા. ક્યાં પણ એક નંબર બનાવ્યા ને. જો આ હા હા આપણું કામ. કોઈ તારીફ કરે ને કરે, ખુદ કી તારીફ ખુદ કરે ચાહીએ.
પીવાનું નહીં કોઈ.
અત્યારે આપણે ખાઈને બાર સોડા પીવા આવી ગયા છે. જો આ સોડા બોડા આવવા મળી છે માતાજીની.
અમે ખાઈ લીધું, મેં નથી ખાધું પણ તોય પીવું છું.
લીંબુ ચોડા ખાધા વગર ચોડા કેમ ભાવે તમને?
એવું નથી, મને આ નથી મજા આવતી આમ પેટમાંથી.
આ આણે તો આણે આ કેમ લાગે આ ખાઈને આવ્યો છે?
હમ ઈ બકાસુર ખાઈને.
અરે ખાધું કે ન ખાધું પણ સોડા તેને જો હતો અને જો જો લઈને ઈ આવ્યો.
ચોળા તો પીવી પડે ને મારો ભાઈ.
હા જો ફીણા વાળી ચોડા પીવે,
એ હમણાં તો આમ એકી બેકી કરતા હતા. મેં કીધું માલ નથી ફૂકી લીધો ને આણે.
લીંબુ ચોડા પી છે ને એટલે હમણાં હાફ રેડી.
ફ્રેશ થઈ જાય માણસ, ફ્રેશ.
ઓલો નથી ગાંજા બ્રો, ગાંજા બ્રો એવા કઈ લખણ નથી ને તારા?
નહીં, હમણાં તમે કેમ કથલિયા ખાતા? મેં આમ કીધું આણે માલ ફૂકી લીધો લા.
એ તો ગાંજા બ્રો ગાંજા એવા કઈ લખણ નથી ને તારે?
અણશક્તિ આવી ગઈ.
અચ્છા તો કે ને એટલે આટલું કે ખાઈ લેવાય ઘરે, ટાણે ખાઈ ના હોય પછી ઘરે ખાવાનું આવે તો બહાર ખાઈ ના હોય, ભૂખ્યું ન હોય.
શક્તિ આવી ગઈ એટલે કથલિયા મારે.
તોય ખા, ચોડામાં આપણે ના ન પાડી શકીએ.
તોય ખા થોડા.
ચોડા એ ચોડામાં ના નહીં પાડતો, ભલે ચોડા પી લે તો અમને કાંઈ વાંધો નથી. ચાલો તો ચોડા પીવા મારે નથી પીવી, કારણ કે એકચ્યુઅલી મને લીંબુ ચોડામાં દાંત અંબાઈ જાય ને તો મારાથી માવો ન ખવાય.
તમારું છે.
એટલે આ ભલે લીંબુ ચોડા પી લે, અમને કાંઈ વાંધો નથી.
અચ્છા.
અને તુંય પી લે હો ને, તને પેટમાં દુખે છે ને પી લે.